નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ શહેરમાં સરદાર પટેલ વિનય મંદિર ઓડ હાઈસ્કૂલમાં તારીખ 16/6/25ના રોજ દાતાશ્રી શાંતાબેન મનુભાઈ પટેલ ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદના ઉપક્રમે ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે આણંદ જિલ્લાના D.E.O Shri કામિનીબેન ત્રિવેદી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સૂર્યજદા પરિવારના શ્રી મુકુંદભાઈ પટેલ તેમજ દાતા શ્રી પ્રવીણભાઈ પટેલ પધાર્યા હતા. આ પ્રસંગે ઓડ કેળવણી મંડળના પ્રમુખ શ્રી કૌશિકભાઈ પટેલ, મંત્રી શ્રી જગદીશભાઈ પટેલ તેમજ ખજાનચી શ્રી ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી, તેમજ મહેમાનોનું સ્વાગત સરદાર પટેલ વિનય મંદિર ઓડના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ડો.એમ કે ચોચા સાહેબ દ્વારા કરવામાં આવ્યું. મહેમાનોને પુષ્પગુચ્છ તેમજ સ્મૃતિ ભેટ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે માધ્યમિક વિભાગના સુપરવાઇઝર સોલંકી સાહેબ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. ચોપડાનું વિતરણ કર્યા બાદ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું, તેમજ વિદ્યાર્થીઓને 1400 ડઝન ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.